ફાઇવ સીટર એસી છે, એના બે લાખ ને દસ હજાર રૂપિયામાં ફેરફાર થઈ જાય.
મિત્રો, તમને ખાલી બે લાખ અને દસ હજારમાં જ ecco મળી જશે આ, અને એમાં બી તમને ફેરફાર થઈ જશે. હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમારો ભાઈ તમારા માટે આ વિડીયોમાં લઈને આવી ગયો છે અગિયાર અગિયાર ecco. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એક સાથે અગિયાર ecco આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ભૂકા બોલાવી દેવાના છે, ગાભા કાઢી નાખવાના છે. તો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો. તો નીચે લાલ કલરનું બટન દેખાય છે, દબાવો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આ વિડીયોમાં ધડબડાટી બોલાવી દેવાની છે. તમે જોઈ શકો છો, એક સાથે અગિયાર ecco તમારા માટે લઈને આવી ગયો છું, only on Rajkot Patel auto કેર્સમાં. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને બધા ecco વારાફરતી બતાવવાનો છું, eccoની કન્ડિશન પણ તમને બતાવવાનો છું કે કઈ રીતની કન્ડિશન છે અને eccoની પ્રાઇસ ને બધું તમને આ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, હજી ફરીવાર હું તમને એકવાર કહું છું, મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં ધડબડાટી બોલાવીને સબસ્ક્રાઈબ કરી નાખો. તો આપણે હમણાં વીડિયો ચાલુ કરીએ. તમને કોઈ ecco ગમતી હોય, વીડિયો જોયો હોય અને તમને એમાંથી કોઈ ecco પસંદ આવે તો તમને નીચે નંબર આપો, એમાં તમે કોલ કરી અને આવી શકો છો રૂબરૂ. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, તમને અહીંયા ભાવમાં બી નેગોશિયેબલ થઈ જશે અને તમારે આ ગાડી લોન ઉપર લેવી હોય તો તમને લોન બી થઈ જશે અને તમારો સિબિલ સ્કોર સિબિલ સ્કોર સારો હશે તો તમને ઓછા ડાઉન પેમેન્ટમાં મિત્રો આ ગાડી મળી જશે. તો ચાલો મિત્રો, આપણે વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણી સાથે જોડાઈ ગયા છે ફરીવાર રાહિલભાઈ. તો રાહિલભાઈ, કેમ છો?
મજામાં.
તો રાહિલભાઈ બધી ગાડીઓની આપણે ડિટેલ આપશે વારાફરતી. બધી ગાડીઓ આપણે અગિયાર ecco છે મિત્રો આમાં. તો વીડિયો તમે જોજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો રાહિલભાઈ, આપણે ચાલુ કરીએ આ ગાડીથી. તો આ ગાડીની તમે ડિટેલ બતાવો.
બે હજાર ત્રેવીસ મોડલની, ફર્સ્ટ ઓનર, five seater A C C N G, છ લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં ફેરફાર થઈ જાય.
છ લાખ અને ચાલીસ હજાર.
ચાલીસ હજાર જેન્યુન ચાલેલી.
વીડિયો જોઈને આવશે તો તમે ફેરફાર કરી દેશો ને વિડીયોમાં?
ફેરફાર કરી દેશે આપણે.
ઓકે મિત્રો, તો આ રહી એક ecco. હજી તો ઘણી બધી ecco છે, તો આપણે જોઈએ આ બીજી ecco. તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ. તો આ ગાડીની ડિટેલ બતાવો.
આ બે હજાર બાવીસની વીસ હજાર આવેલી છે, ફાઇવ સીટર એસી સીએનજી વાળી, છ લાખ ને ત્રીસ હજાર રૂપિયામાં ફેરફાર થઈ જશે.
અને કોઈ ગ્રાહકને આપણે લોન કરાવવી હોય તો એ કઈ રીતનું હશે?
થઈ જશે. આપણી પાસે ડોક્યુમેન્ટ લઈને આવે એટલે આપણે લોન કરી આપશી.
ઓકે, લોન મિત્રો તમે આમાંથી કોઈ ગાડી ગમતી હોય ને તમે લેવા માંગતા હોય તો તમને લોન પણ થઈ જશે. તો હજી તો ઘણી બધી ecco છે, તો આપણે જોઈએ આ ecco. તો આ ગાડીની ડિટેલ બતાવો.
આ બે હજાર બાવીસની ફર્સ્ટ ઓનર છે, ત્રીસ હજાર હાઈલી છે, ફાઇવ સીટર એસી અને છ લાખ ને પચીસ હજાર રૂપિયામાં ફેરફાર થઈ જશે.
છ લાખ અને પચીસ હજાર. ઓકે મિત્રો, તો હજી આ બીજી ecco, બંને બંને eccoનો કલર સેમ છે, તો આ ગાડી જોઈએ આપણે.
આ બે હજાર બાવીસની ફર્સ્ટ ઓનર છે, આ સાઠ હજાર ચાલી અને પાંચ લાખ ને એંસી હજાર રૂપિયામાં ફેરફાર થઈ જશે.
તો મિત્રો તમને પાંચ લાખ અને એંસી હજારમાં જ આ ગાડી મળી જશે અને આમાં તમને આ ગાડી ગમતી હોય તો લોન પણ થઈ જશે. તો હજી ઘણી બધી ecco છે, તો આપણે આ ecco જોઈએ. તો મિત્રો આ બે હતી સિલ્વર કલરની, તો હજી બધી વ્હાઇટ છે, તો આપણે એ ecco જોઈએ. તો આ ગાડી
આ બે હજાર અઢારની છે, ફર્સ્ટ ઓનર છે, આ ફાઇવ સીટર એસી અને ચાર લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં ફેરફાર થઈ જશે.
ચાર લાખ અને ચાલીસ હજાર.
ચાલીસ હજાર રૂપિયા.
તો મિત્રો ખાલી ચાર લાખ અને ચાલીસ હજારમાં જ આ ecco તમને મળી જશે.
ઓકે, તો જોઈએ આપણે હજી આ એક ગાડી. અને મિત્રો, હું તમને બધી eccoનું ઇન્ટિરિયર બી બતાવતો જાય આ વિડીયોમાં. તો જો
આ બે હજાર તેરની છે, કંપની સીએનજી છે, આના ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે.
ત્રણ લાખ અને ત્રીસ હજાર. તો ઓકે, તો મિત્રો જોઈએ હવે આપણે આ ગાડી, આ ગાડીની ડિટેલ બતાવો.
આ બે હજાર પંદરની છે, સેકન્ડ ઓનર છે, ફાઇવ સીટર એસી, આના ત્રણ લાખ ને પચાસ હજાર રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે.
ત્રણ લાખ અને પચાસ હજાર, એમાં બી ફેરફાર થઈ જશે.
એમાં ફેરફાર થઈ જશે. હા,
તો મિત્રો ખાલી તમને ત્રણ લાખ અને પચાસ હજારમાં ecco મળી જશે ને એમાં બી ફેરફાર થઈ જશે જો તમે આ વીડિયો જોઈને ગાડી લેવા આવશો તો. આપણે જોઈએ હવે આ ecco, તો આ ગાડીની ડિટેલ બતાવો.
એ બે હજાર સોળની છે, સેકન્ડ ઓનર છે, આના ત્રણ લાખ ને સિત્તેર હજાર રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે.
ત્રણ લાખ અને સિત્તેર હજાર. હજી છે મિત્રો ત્રણ ecco બાકી છે. આપણે હું તમને આ ecco બતાવું. તો આ ગાડી
આ બે હજાર ચૌદની છે, સેકન્ડ ઓનર છે, આના ત્રણ લાખ ને ચાલીસ હજાર રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે.
ત્રણ લાખ. તો મિત્રો તમને ચાર લાખની અંદર આ તમે જોઈ ઘણી બધી ecco તમને ચાર લાખની અંદર જ મળી જશે. ચારથી પાંચ ecco છે. તો હજી આ બે ecco બાકી છે, તો આ ગાડીની ડિટેલ આપણે જોઈએ.
આ બે હજાર બારની છે, સેકન્ડ ઓનર છે, આના ત્રણ લાખ ને દસ હજાર રૂપિયામાં ફેરફાર થઈ જશે.
ત્રણ લાખ અને દસ હજારમાં જ મળી જશે, એમાં બી ફેરફાર થઈ જશે.
એમાંય ફેરફાર થઈ જશે.
તો મિત્રો તમે જોઈ શકો છો આ સસ્તામાં સસ્તી ગાડી ત્રણ લાખ અને દસ હજારમાં તમને ecco મળી જશે અને એમાં બી તમને નેગોશિયેબલ થઈ જશે.
તો હવે આ છેલ્લી ecco છે, તો હું તમને આની ડિટેલ બતાવું. તો
એ બે હજાર દસની છે, ફાઇવ સીટર એસી છે, એના બે લાખ ને દસ હજાર રૂપિયામાં ફેરફાર થઈ જાય.
મિત્રો, તમને ખાલી બે લાખ અને દસ હજારમાં જ ecco મળી જશે આ, અને એમાં બી તમને ફેરફાર થઈ જશે. આમાંથી તમને કોઈ પણ ecco ગમતી હોય તો તમે આ નીચે નંબર હું તમને આપું એમાં તમે કોલ કરી અને અહીં આવી શકો છો. અને અહીંનું એડ્રેસ હું તમને જણાવું તો રાજકોટમાં એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર પટેલ ઓટો કેર્સમાં આ ગાડી તમને મળી જશે, આંબેડકર સર્કલની બાજુમાં. તો રાહિલભાઈ, આપણે આમાંથી ને કોઈ પણ ગ્રાહકને ecco લેવી હોય તો અહીં આવી જાય તો કઈ રીતનું હશે?
હમ ડોક્યુમેન્ટ લેતા આવે એટલે ગાડી આપણે આપી દેશી, લોન થઈ જશે અહીંથી.
ઓકે, તો મિત્રો આમાંથી તમને કોઈ ગાડી ગમતી હોય તો તમને નીચે નંબર આપો, અમે તમે કોલ કરી શકો છો. તો આપણે મળીએ બીજા વિડીયોમાં. અને મિત્રો જરૂરથી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આભાર.